તો જય દ્વારકાધીશ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનો ફ્રેશ. જો આજે આપણે હવાર હવાર કરી દીધી ઉડદની અંદર ફારો છાંટવાનો. તો ચાલો દવા મિત્રો, જો આ બાજુ છે પાણી ટાંકી ભાઈ. ના વળી બધું માંડવી જો, આ છે આપણી માંડવી મિત્રો. આવી ક્યાંક માંડવી છે મિત્રો. જો આ સાઈડ ઉડદ આવા છે. આની અંદર આપણે એક બે દી પહેલાં આપણે સાથી હાંક્યો હતો, ટ્રેક્ટરથી સાથી હાંકાવ્યો. અત્યારે ચાલુ છે ફુવારોની અંદર છાંટવાનું. દવા છાંટી નાખી મિત્રો, થઈ ગયા આપણે ઉડદ. આ બાજુ જો મિત્રો, માંડવી આવી છે. બાજુ ગાયો છે, ટપી નો આવે થાર છે. તો મિત્રો, અત્યારે થઈ ગયા છે બપોર ને અત્યારે આપણે અડધાની અંદર ફુવારો છાંટી નાખ્યો છે, અડધો લગભગ છાંટાઈ ગયો છે. અત્યારે હું અત્યારે અહીંયા આવ્યો હતો કે અહીંયા હવે બેસી રહ્યા અહીંયા, કેમ કે ખુલ્લો રાખવો પડશે. બપોરનો સમય, ગાયું કાંઈ આવે નહીં અંદર, એટલા માટે. તો આજે તડકો છે કાંઈક બીજી રીતના, વાત કેવા રીતનો તડકો, ભાઈ ગરમી થાય છે. બાકી જ્વાર જોવો મિત્રો, ખાલી હવે જ્વાર થઈ ગયો. થઈ જાય ને ગાયો માટે આપણે થઈ જાય. મિત્રો, દોરડો જો કેવી રીતે બેસી ગયો આની. હવે એને છે ને છોડી નાખો, ડારની અંદર હવે બેસી ગયો છે. મિત્રો, આ દોરો કેવો બેસી ગયો જો, નીકળતો પણ નથી. જો જો, ડારની અંદર બેસી ગયો છે. તો મિત્રો, અત્યારે પડી ગઈ છે સાંજ, રાત થઈ ગઈ છે. અત્યારે હું આવી ગયો મારી જગ્યાએ, વાડીએ. આ વાડીએ જો તો એ આપણો ખાટલો પર છે, અહીંયા ખુરશી નહીં તો બેઠા હતા, ધ્યાન રાખતા હતા. આ બાજુ જો બધો અંધારો જ છે. આ જો એ રાત થઈ ગઈ ને મિત્રો, આગલો વિડીયોની અંદર ખતરનાક એવો ખુરાફાતી મારા મગજની અંદર આઈડિયા આવ્યો છે, ખુરાફાત કરવાની છે. એની થોડીક જે વસ્તુ એની અંદર જરૂર પડવાની છે એ વસ્તુ તમને જરાક બતાવી દઉં, એટલે તમને અંદાજ આવી જશે. એવો મતલબ આ બત્તી તો નહીં, આ બે વસ્તુ નહીં, આ બે નહીં, આ તો ખાલી મેં હમણાં રાખી છે, લઈ આવ્યો એટલે પછી ઉપર લઈ લે. જો આ બે વસ્તુ ઉપયોગમાં હોય.
તો તમે સમજી ગયા છો શું થવાનું છે આ વિડીયોની. તો મિત્રો, આ વાડીએ થવાનું છે રાત્રે મોડું, બહુ લેટ. તો એ વિડીયો જોવો હોય તો તમારે ચેનલ કરવી પડશે સબસ્ક્રાઈબ, કેમ કે એ આવશે બીજા બ્લોકની અંદર, આ બ્લોકની અંદર નહીં આવે. તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી નાખો અને કાલે જ આવી જશે. મારો ડેલી બ્લોગ આવતો હોય તો એ પણ કાલના બ્લોકની અંદર આવી જશે, જે આપણે કરવાના છે ખતરનાક છે. એ તમને બીજા બ્લોકની અંદર ખબર પડશે, આ બ્લોકની અંદર નહીં પડે. તો હાલો, આજનો બ્લોગ પૂરો કરીએ, ત્યારે કાલે આ બીજો બ્લોગ આવશે. આજનો બ્લોગ પૂરો કરીએ, મળો એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કાલે આવવાનો છે ખતરનાક બ્લોગ. બધાને બાય બાય, ટાટા, જય દ્વારકાધીશ.